ઓમ નમો ભગવતે વામનાય નમઃ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપની યુટ્યુબ ચેનલ Jappuentartainment. મિત્રો, આજના આ વિડીયોમાં આપને ભગવાન શ્રી વિષ્ણુએ બલિ રાજા પાસેથી ત્રણ લોકનું રાજ્ય છીનવા માટે જે વામન અવતાર ધારણ કર્યો હતો તેની કથા સાંભળવાના છીએ. અને એટલા માટે આપને ત્યાં ભાદરવા સુદ બારસના દિવસે વામન જયંતિ ઉજવવામાં આવે છે, કે જેને વામન દ્વાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. તો આજના આ વિડીયોમાં આપને જાણીશું કે આ વ્રત કેવી રીતે કરવું જોઈએ, આજના દિવસે શું કરવું જોઈએ, વ્રતનો મહિમા તથા વ્રતની કથા અને વામન અવતારની કથા સાંભળીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. મિત્રો, ભાદરવા મહિનાની શુક્લ પક્ષની બારસની તિથિએ વામન દ્વાદશી ઉજવવામાં આવે છે. ભાગવત મહાપુરાણ અનુસાર ત્રેતાયુગમાં ભગવાન વિષ્ણુ વામન અવતાર લઈને દેવમાતા અદિતિના ગર્ભથી પ્રગટ થયા હતા અને vamanjayanti તરીકે ઉજવીએ છીએ. ભગવાન વિષ્ણુના મુખ્ય કુલ 10 અવતાર છે, કે જેમાં મત્સ્ય અવતાર, કૂર્મ અવતાર, વરાહ અવતાર, નૃસિંહ અવતાર, વામન અવતાર, પરશુરામ અવતાર, રામા અવતાર, કૃષ્ણ અવતાર, બુદ્ધા અવતાર અને દમમો છે કલ્કી અવતાર. અને આવી રીતે પાંચમો અવતાર એટલે કે વામન રૂપે મનુષ્ય બનીને પ્રગટ થયા હતા. પરમજ્ઞાની બ્રાહ્મણ બાળક, નાનું કદ, સાદા વસ્ત્રો, માથે શિખા, યજ્ઞોપવિત, હાથમાં છત્રી અને લાકડું લાકડું પાત્ર એવો દિવ્ય અને પ્રભાવશાળી વેશ એમને ધારણ કર્યો હતો અને સર્વે દેવોની સમસ્યા ઉકેલવા સ્વર્ગ અને પૃથ્વીનું રાજ્ય પાછું મેળવ્યું હતું. માટે એવું માનવા વામન આવે છે કે આ વામન જયંતિના દિવસે ભગવાન વામન અથવા તો વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી અધૂરા કાર્યો અને સર્વે મનોકામના પૂર્ણ થાય છે. આપણા શાસ્ત્રોમાં તેમની પૂજા અને વ્રત કરવાના વિધાન પણ બતાવ્યા છે. આ દિવસે વહેલી સવારે ઉઠી નાય ધોઈ નિત્ય કર્મ કરીને તુલસી પૂજન કરીને જો શક્ય હોય તો ભગવાન વામનની માટીની મૂર્તિ બનાવવાની અથવા વામન ભગવાનની ધાતુની મૂર્તિની સ્થાપના કરવાની ફોટો હોય તો તે પણ ચાલે, અથવા લક્ષ્મીનારાયણનું પણ પૂજન કરી શકાય. ભગવાનને પંચામૃત અને શુદ્ધ જળથી સ્નાન કરાવવાનું, પીળા વસ્ત્રો પહેરાવાના, પીળા ફૂલ અર્પણ કરવાના, પીળા ફળ ધરાવવાના અને નૈવેદ્ય અર્પણ કરી પૂજા આરતી કરવામાં આવે છે.
શક્ય હોય તો આજનો આખો દિવસ ઉપવાસ કરવો અને આગલે દિવસે જો એકાદશીનું વ્રત કર્યું હોય, ઉપવાસ ન થાય તો આપ એકટાણું પણ કરી શકો છો. દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે વામન ભગવાનની કથાનું શ્રવણ વાચન કરવાનું, એટલે કે વામન દ્વાદશીનું વ્રત બારસના દિવસે સવારે સૂર્યોદયથી તેરસની સવારે સૂર્યોદય સુધી રાખવામાં આવે છે. કુલ એક દિવસનું આ વ્રત હોય છે. આજના દિવસે ખાસ કરીને નાના બાળકોને વામન રૂપકની બટુક ભોજન કરવામાં આવે છે તથા તેમને ધોતિયું, ઉપવસ્ત્ર અને ઉપયોગી વસ્તુ થેવી ભેટમાં પણ આપવામાં આવે છે. સાથે આપ આજના દિવસે બ્રાહ્મણોને પણ જમાડી શકો છો. આ ઉપરાંત વામન દ્વાદશીના દિવસે ચોખા, દહીં અને મિશ્રીનો પ્રસાદ આપવામાં આવે છે તથા ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જાપ કરવો. વામન જયંતીના દિવસે શ્રવણ નક્ષત્ર હોવાનેથી આ દિવસે કરેલા કાર્યો, કરેલા વ્રતનું શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આમ જોવા જઈએ તો ભાદ્રવા શુદ્ધ એકાદશીને વામન એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. તો આ રીતે વામન દ્વાદશી એટલે કે વામન જયંતિ વ્રતનો મહિમા છે તથા વ્રતની વિધિ આપણે જાણી. હવે આપણે વામન અવતારની કથા સાંભળીશું કે જેના વગર આ વ્રત અધૂરું હોય છે. જે લોકો વ્રત નથી કરતાને માત્ર આ વામન જયંતીની કથા વાર્તા માત્ર સાંભળે છે તે પણ વ્રતનું પુણ્યફળ મેળવવાને અધિકારી બની જાય છે. તો આવો વામન ભગવાનનું મનમાં ધ્યાન ધારણ કરીને આપણે આ કથાની શરૂઆત કરીએ. ઓમ નમો ભગવતે વામનાય નમઃ બોલીએ. શ્રી વામન ભગવાન કી જય. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે કે હે યુધિષ્ઠિર, આ વામન જયંતીનું ઉત્તમ વ્રત પાપોનો નાશ કરનારું છે. શુભક્તિની ઈચ્છાવાળા પુરુષ વામન જયંતીનું વ્રત કરવું જોઈએ. ભાદ્રવા સુદ બારસના દિવસે વામનજીની પૂજા કરવાની, નારાયણની પૂજા કરવાની. એ પછી કૃષ્ણ ભગવાન યુધિષ્ઠિરને કહે છે કે એક સમયની વાત છે કે જ્યારે પ્રહલાદના પૌત્ર અસુરરાજ બલિએ તપ અને શક્તિઓના બળે પૃથ્વી અને સ્વર્ગ પર વિજય જય મેળવ્યો હતો. ઇન્દ્ર સહિત સૌ દેવો હતાશ થયા અને તેમની માતા અદિતિ પાસે ગયા હતા. પિતૃની વ્યથા જોઈ માતા અદિતિએ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી, પરંતુ બલિરાજા ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો, એટલે ભગવાન વિષ્ણુ તેની સાથે યુદ્ધ કરીને તેને મારી પણ શકતા ન હતા. પરંતુ ભગવાને તેના માટે એક યુક્તિ કરી, એટલે કે ભગવાન વિષ્ણુએ અદિતિના ગર્ભથી વામન અવતાર રૂપે જન્મ લેવાના આશીર્વાદ આપ્યા. ભાદ્રવા શુક્લ બારસના દિવસે ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધારણ કર્યો. નાનું કદ પણ અપાર બ્રહ્મજ્ઞાન સાથે તેજસ્વી બાળક સ્વરૂપે તેઓ પ્રગટ થયા. સર્વદેવોએ તેમને અઢક આશીર્વાદ અને છત્ર, લાકડી, લાકડાનું પાત્ર વગેરે વસ્તુઓ ભેટ આપી સૌના કલ્યાણ માટે વામન ભગવાન રાજા બલિને મળવા નીકળ્યા. ગંગા નદીના કિનારે રાજા બલિ યજ્ઞ કરી રહ્યા હતા. મહાદાની તરીકે ઓળખાતા બલિરાજા પાસે આ પ્રાસંગે દાન લેવા માટે ઘણા બ્રાહ્મણો પણ હાજર હતા. ક્યાંક ને ક્યાંક બલિરાજાને પણ દાની હોવાનો અભિમાન હતો.
દેવોની સહાય કરવા અને તેના અભિમાનને તોડવા માટે ભગવાન વામન પણ બ્રાહ્મણનું સ્વરૂપ લઈને ત્યાં આવ્યા. અને જ્યારે બલિરાજાએ વામન ભગવાનને પૂછ્યું કે બ્રાહ્મણ બોલો, તમારે શું જોઈએ છે, ત્યારે વામન ભગવાનને દાનમાં ફક્ત 3 ડગલા ભૂમિ માંગી હતી અને રાજાને આશ્ચર્ય અને પૃથ્વીલોકનું રાજ્ય છે તો પછી આપે મારી પાસે ફક્ત 3 ડગલા ભૂમિ કેમ માંગી? આટલો નાનો તેજસ્વી બાળક દાનમાં ધન કે ઐશ્વર્યને બદલે ફક્ત 3 જમીન, ફક્ત 3 ડગલા જમીન કેમ માંગી? ત્યારે અસુરોના ગુરુ શુક્રાચાર્યને શંકા થઈ અને તે ભગવાનની લીલાને પારખી ગયા. તેમણે ને તરત જ બલિરાજાને પડખે લીધો ને જણાવ્યું કે આ કોઈ સામાન્ય બાળક નથી, પણ ભગવાન વિષ્ણુ જ રૂપ ગઈ બદલીને આવ્યા છે અને જો ખરેખર ભગવાન આવ્યા છે તો બલિરાજા કહે કે હું આ પ્રસંગે તેમને દાન દીધા વિના નહીં રહું, કેમ કે આજે ભગવાન મારી પાસે કંઈ માંગવા આવ્યા છે તો એમને આપવા માટે મારી પાસે કંઈ ખોટ, કેમ કે તેને મને ઘણું બધું આપ્યું છે, તો આજના પ્રસંગે મારે તેમને ખાલી હાથે જવા દેવા ન જોઈએ. એમ એમ વિચારી બલિરાજાએ કમંડળમાં જળ લીધું અને છેવટે એ દાનના સંકલ્પને રોકવા માટે પણ શુક્રાચાર્ય સૂક્ષ્મ રૂપે પાત્રના મુખમાં પેસી ગયા. જળ ગયું એટલે ભગવાન વામને ઘાસના તૃણથી અવરોધ હટાવ્યો કે જેને કારણે શુક્રાચાર્યની એક હાંક હણાઈ ગઈ અને તેઓ બહાર આવ્યા. દાનનું સંકલ્પ વળતા જ નાના એવા વામન ભગવાન વિશાળ રૂપ ધારણ કરી એક ડગલામાં પૂરી પૃથ્વી આવરી, બીજા ડગલામાં પૂરું સ્વર્ગ લીધું અને આ દ્રશ્ય જોઈ બલિરાજા ધન્ય થયા. પણ હવે ત્રીજું ડગલું મૂકવા કોઈ સ્થાન રહ્યું નહીં. ત્યારે પૂરા ભક્તિભાવ સાથે રાજાએ તેમના ચરણ પકડી પોતાનું મસ્તક પર ભગવાનને અર્પણ કર્યું. બલિરાજાની ભક્તિથી ભગવાન પ્રસન્ન થયા અને તેમનું ત્રીજું ડગલું બલિરાજાને માથે મૂક્યું અને આ રીતે બલિરાજાએ ભગવાનને વચન પ્રમાણે 3 ડગલા ભૂમિનું દાન કર્યું. આ ઉપરથી આપણે કહી શકીએ કે બલિરાજા કેટલો દાનવીર હતો અને ભગવાનનો ભક્ત હતો અને આ પછીથી ભગવાને બલિરાજાને પાતાળ લોકનો રાજા બનાવ્યો. બલિરાજા ઉપર ભગવાન પ્રસન્ન થયા હોવાથી તેને કંઈક વરદાન માંગવા માટેનું કહે છે. ત્યારે બલિરાજાએ કહે છે કે આપે મને પાતાળ લોકના રાજા બનાવ્યા, પરંતુ આપ પણ મારી સાથે ત્યાં આવો, મારા છડીદાર બનીને આપ પણ મારી ત્યાં નીચે રક્ષા કરજો. ભગવાને તેને તથાસ્તુ કહ્યું અને બલિરાજાની સાથે તેઓ પણ પાતાળ લોકમાં ચાલ્યા ગયા. કહેવાય છે કે જે માણસ આ પાપને હરાને નારી આ ઉત્તમ કથાનો પાઠ કરે છે, કથા સાંભળે છે, તેને 1000 અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે.
તો આ રીતે વામન દ્વાદશી વામન જયંતીની કથા છે, વામન અવતારની કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી. તો બોલીએ વામન ભગવાન કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વામન બીજ દ્વાદશી વામન જયંતીની કથા સાંભળી. આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે સાંભળી હશે અને આવી જ રીતે નિત્ય આપણે અનેક વ્રતની કથા વાર્તા સાંભળીશું તથા હમણાં શ્રાદ્ધ પક્ષ પણ શરૂ થાય છે કે જેમાં આપણે નિત્ય ગરુડ પુરાણના અધ્યાય પણ સાંભળવાના છીએ. તો આપ સૌ લોકો મારી સાથે સાંભળશો એવી અમે આશા રાખીએ છીએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા ઉદય વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોને ખૂબ ખૂબ આભાર.